તો શુક્રાચાર્યની જેમ અડચણ કરી તો આપણી આંખ જ ફૂટવાની છે. શુક્રાચાર્ય બલિને દાન કરતા અટકાવવાનો પ્રયત્ન કર્યો તો ભગવાને શુક્રાચાર્યની આંખ ફોડી નાખી. ધર્મમાં પક્ષપાત ન કરો, ધર્મમાં વિભાજન ન કરો. ધર્મ એ ધર્મ છે અને તેથી ધર્મો રક્ષતિ રક્ષક. આપણે ધર્મને વિભાજિત કરી નાખ્યો. મારો સારો, આનો સારો, આનો સારો, આનો સારો. કોઈ વૈષ્ણવે ગુરુજીના પાસે જઈને પ્રશ્ન કર્યો, ગુરુજી મને દર્શનિયા ઠાકોરજી આપો. એટલે ગુરુજી એને દર્શનિયા ઠાકોરજી પધરાવી આપ્યા. બીજા કોઈ વૈષ્ણવે કીધું, ગુરુજી મને મિશ્રી ભોગના આપો, એટલે મિશ્રી ભોગના આપ્યા. ત્રીજાએ કીધું, મને ગુરુજી દૂધ કરના આપો, તો દૂધ કરના આપ્યા. ચોથાએ કીધું, મને સખડી ભોગના આપો, તો સખડી ભોગના આપ્યા. આપનાર ગુરુ એક છે, કેટેગરી બધામાં એક સરખી આપી છે, પણ આપણે એને વિભિન્ન કરી નાખ્યા. આ રાજભોગ એટલે બહુ મોટા કહેવાય ઠાકોરજી, અને આ દર્શનિયા એટલે સામાન્ય કહેવાય. આ વિભાજન કરવાની આપણી તાકાત છે ખરી?